બુદ્ધ જયંતિ, બુદ્ધ પૂર્ણિમાની શુભકામનાઓ. બુદ્ધ પૂર્ણિમા દર વર્ષે વૈશાખ પૂર્ણિમાની તિથિના રોજ ઉજવવામાં આવે છે. માન્યતા પ્રમાણે ગૌતમ બુદ્ધનો જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને નિર્વાણ વૈશાખ પૂર્ણિમાના દિવસે થયા હતા. હિન્દુ પૌરાણિક કથાઓ અનુસાર ગૌતમ બુદ્ધને ભગવાન વિષ્ણુના નવમા અવતાર માનવામાં આવે છે. ગૌતમ બુદ્ધ બૌદ્ધ ધર્મના સ્થાપક છે. ઈસવીસન પૂર્વે 563માં બુદ્ધનો જન્મ થયો હતો. પિતા કપિલવસ્તુના રાજા શુદ્ધોદન અને માતા મહામાયા. જન્મ સમયે નામ સિદ્ધાર્થ. જન્મના થોડા દિવસ પછી માતાનું અવસાન થતાં તેમનો ઉછેર તેમની માસી ગૌતમીએ કર્યો હતો. આથી ગૌતમ કહેવાયા. યશોધરા પત્ની અને રાહુલ પુત્ર. જે જોઈએ એ બધું જ હોવા છતાં તેમને એવું લાગતું કે ભૌતિક સુખ જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય નથી. તેમનું હૃદય બાળપણથી જ કરુણાથી ભરેલું હતું. પિતરાઈ ભાઈ દેવદત્તે હંસને તીરથી ઘાયલ કર્યો. ગૌતમે તીર કાઢીને તેની સેવા કરી અને તેનો જીવ બચાવ્યો. તેમણે કહ્યું, જે બચાવે છે તે મારનાર કરતા મોટો છે. એક દિવસ 29 વર્ષની ઉંમરે શહેરમાં ફરતી વખતે તેમણે એક વૃદ્ધ માણસ, એક બીમાર માણસ, એક મૃત માણસ અને એક સાધુ જોયા. આની તેમના માનસ પર ઊંડી અસર પડી. જીવનના આ દુઃખોમાંથી મુક્તિ મેળવવા અને દિવ્ય જ્ઞાનની શોધમાં તે પોતાનું વૈભવી જીવન છોડીને જંગલ તરફ ચાલ્યા ગયા. વર્ષો પછી તેમને બોધગયામાં બોધિ વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું અને સિદ્ધાર્થ ગૌતમમાંથી ભગવાન બુદ્ધ બન્યા. બુદ્ધે પોતાનો પહેલો ઉપદેશ કાશી નજીક સારનાથમાં આપ્યો અને પહેલા 5 મિત્રોને પોતાના અનુયાયીઓ બનાવ્યા. ગૌતમી બુદ્ધની માતાને સૌ પ્રથમ બૌદ્ધ ધર્મમાં પ્રવેશ મળ્યો. આનંદ બુદ્ધના પ્રિય શિષ્ય હતા. બુદ્ધ તેમના ઉપદેશ આનંદને સંબોધીને આપતા. ભગવાન બુદ્ધે લોકોને મધ્યમ માર્ગનો ઉપદેશ આપ્યો હતો. ગૌતમ બુદ્ધની ઘણી વાર્તાઓ પ્રસિદ્ધ છે. તથાગત બુદ્ધને 4 આર્ય સત્યો જ્ઞાત થયા.
આ સંસારમાં દુઃખ છે, દુઃખના કારણો છે, દુઃખના ઉકેલો છે, જે પ્રયત્ન કરવાથી શક્ય બને છે. બૌદ્ધ ધર્મ જગતમાં એટલે મહાન છે કે એમાં શાંતિ, કરુણા, સંવેદના અને પ્રેમ ભાવનો બોધ છે. ખૂબ ધન્યવાદ.